રાત્રિના સમયમાં વિદુરજી આ ગાંધારી અને ધૃતરાષ્ટ્રને લઈને નીકળી ગયા છે, વન તરફ ગમન કર્યું છે. અને સવારે ઉઠીને યુધિષ્ઠિરજીએ આ ગાંધારીને અને કાકાને નથી જોયા એટલે વિલાપ કર્યો છે. ત્યાં નારદ મુનિ આવ્યા છે, એમને સમજાવ્યા છે કે તમારા કાકા અને કાકી છે ને વનમાં છે, ભગવાનનું નામ લે છે, વનનો જે એમનો નિયમ હોવો જોઈએ એ વનનો નિયમ કરી રહ્યા છે. અમુક સમય પછી અગ્નિમાં એમનો દેહ ત્યાગ થશે અને એ ભગવાનમાં લીન થશે. અને આમ કરીને યુધિષ્ઠિરજીને શાંત કરવામાં આવ્યા છે. આ બાજુ યુધિષ્ઠિર જ્યારે પોતે રાજસભામાં આવે છે કે મહેલમાં આવે છે ત્યારે એમને અમુક અપશુકન થવાય છે. અને આ અપશુકનને કારણે યુધિષ્ઠિરજી વિચાર કરે છે કે આવું કેમ બની રહ્યું છે? અત્યાર સુધી ક્યાંય શિયાળના રડવાના અવાજ નથી આવ્યા, અત્યાર સુધી ક્યાંય બિલાડા ફરતા નહોતા જોયા, અત્યાર સુધી ક્યાંય દસે દિશાઓ ધૂંધળી થતી નહોતી જોઈ, અને હવે જો આવું થઈ રહ્યું છે તો ક્યાંક કંઈક ખોટું થઈ રહ્યું હશે. આવું યુધિષ્ઠિરને વિચાર આવી રહ્યો છે ને એવા સમયે અહીંયા